તો junagadhના દામોદર કુંડ ખાતે સનાતન ધર્મના રક્ષણ માટે સાધુ સંતોની બેઠક મળી હતી. સનાતન ધર્મનું કેન્દ્રબિંદુ અને ગિરનાર ક્ષેત્રમાં ઘણા સમયથી અનેક દૂષણો વધતા ગિરનારના સાધુ સંતો મહંતોની બેઠક દામોદર કુંડ મહંત મહેશગીરી બાપુના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં junagadh મહાશિવરાત્રિના મેળા બિન હિન્દુના પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂકવાની માંગ તેમજ ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત મેળામાં વિધર્મીઓને સ્ટોલ ન આપવા અને મહાદેવગીરી બાપુ અને ચકાચક બાપુ પર 50 જેટલા કેટલાક સાધુના વેશમાં આવેલા બાવાઓને પણ હુમલો કર્યાની ઘટનાને વખોડી કાઢવામાં આવી હતી. સાધુ સંતોની મળેલી મિટિંગમાં મહાશિવરાત્રિના મેળામાં બિન હિન્દુઓના પ્રવેશ પર પ્રતિબંધ માંગ સાથે જ આવતીકાલે 3 માર્ચના રોજ મહારેલીનું આયોજન કર્યું છે, જે મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ મહારેલીને તમામ જ્ઞાતિઓ સહયોગ મળે અને આ લડત સફળ થાય તે માટે દામોદર કુંડ ખાતે બેઠક મળી હતી, જેમાં સંખ્યાબંધ સાધુ સંતો ઉપરાંત junagadhમાંથી પણ વિવિધ જ્ઞાતિના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સંસ્થાઓ એ બધાએ મળીને અહીંયા આજે પ્રસ્તાવ નક્કી કર્યો છે. એના મુખ્ય મુદ્દાઓ છે. પહેલો મુદ્દો કે ગિરનારના રવાડીની અંદર વિધર્મીની જે બગી વાપરવામાં આવે છે ન વાપરવામાં આવે, જેથી કરીને પવિત્રતા જે ભંગ થાય છે એ નહીં થાય. બીજો મુદ્દો, ગિરનારના આ શિવરાત્રિના મેળાના અંદર કોઈ પણ વિધર્મીને સ્ટોલ આપવામાં ના આવે, જેથી કરીને અમારા બેન દીકરીઓની સુરક્ષા અને પવિત્રતા ભંગ કરવામાં જે આ બધું થાય છે એ ન થાય. અને ત્રીજી વાત, મહાદેવગીરી બાપુ અને ચકાચક બાપુ એમના ઉપર જે હુમલો કરવા માટે 50-60 સાધુઓ ગયા હતા, તો એ સનાતન વિરોધના જે કંઈ એમના પ્રકાર હશે એને અમે વખોડીએ છીએ બધા સંતો મળીને. અને એ વખોડવા માટે જ અમે અહીંયા 3 તારીખે બહુ મોટું સનાતન સંમેલન અહીંયા બોલાવી રહ્યા છે. અને પછી એક અમારી ઔપચારિક રેલી અહીંથી દત્ત ચોક સુધી જશે. અમે અખાડામાં પ્રસ્તાવ આપશું અને તંત્રને પ્રસ્તાવ આપશું.